જગાભાઈ, કાલ તમે બુડા ઓલાના લગ્નમાં નો આયા? ઓલો કચેરિયાના? હું જ લગ્નમાં ગયો ને તો આમ જો, ત્યાં 900 તો હેલિકોપ્ટરમાં જાન આવી હતી. અને તમે જાનૈયા જોયા હોય તો આમ એકની માથાના એક સળિયા હતા, એવા હોયનું ચાંદી રૂપું, આપણે તો કાંઈ ગણાવી નહીં. અને રાસની સગવડતા કેવી રાખી હતી, પાટલુંગ વાળા અલગ, આવા તમે જેવા કોટવાળા અલગ, અમારે જેવા ધોતીવાળા અલગ, એવું તો બધું ત્યાં ફંક્શન રાખ્યું હતું. અને આમ જો શાક ને રોટલા બનાવ્યા હતા ને, બોલો 40 મણ લોટનો પીંડો બાંધ્યો હતો. બોલો, એટલા બધા ધાને આયા હતા.
લગરા દાદા, તમારી વાત તો ઠીક છે, એ તમે કીધું ને. મારા દાદાના ધોતી હતી ને, આ ધોતી આવી, તે હું ને મારા દાદા ધંધુકા ગયા હતા ને, તે અહીંયા કણે ઓલા ટેમ્પામાં બેઠા ને, મેં અહીંયા કણે એક આંકડી આરે ભરાણી ને, તે મેં ધંધુકા આયા ને ત્યાં હું એટલે ઘરે પહોંચ્યા ને ત્યાં હું લાંબી થઈ.
હા, ધીરો ધીરો રે બાપડા, એવું કાંઈ ન હોય.
તો અરે એ ધોતી તમે જો સાચું પૂછું મારા દાદાને.
ધીરો રે ધીરો રે.
તારે
હવે સરગ વા જતા રહ્યા, કેમ પૂછવું
તો પછી ઈ તો તારે વાત છે ને, તો હું નાનો એવો હતો ને તારની વાત છે આ તો. અત્યારે ધોતી હોત ત્યાં મ્યુઝિયમમાં મૂકી છે.
એમ?
તો
આપણે જવું પડશે જોવા.
હા, તો હું તમને લઈ જઈશ તમ તારે.
હા, હાસકોટ કરાવવાનું. હો, સારું.
હા, સ્કોટ કરાવવાનું. હા,
એટલે એ તો ઠીક, પણ અમારા ગામમાં છે ને 200 ફૂટનું અજગર નીકળેલું. 200 ફૂટનું.
શું વાત કરો?
તો આખું ગામ ભેગું થયું.
ન હોય.
હવે ઓલા અજગરને એ કાંઈ પકડે કાં 200 ફૂટ આમના આમના ફરે તો ગામ આખું બીઆઈ જાય.
હા
તો પછી બહુ મહેનત કરી પણ કાંઈ પકડાય નહીં. પછી છે ને અમેરિકાથી વિમાન બોલાયા, ખટારો બોલો મોટો 150 ટાયરનો આવે ને, એ 150 ટાયરનો ખટારો મગાવ્યો, વિમાન આવ્યું અને 4 હેલિકોપ્ટર લાયા.
હા, વિમાનમાં આવ્યો.
अबे साले।
હા, જામું પડે અમને.
અને પછી ત્યાંથી આ દોરડા નાખી અને એને ખેંચ્યું અને પછી છે ને ઓલા ખટારામાં નાખ્યું.
હા,
પણ તોય પછી આમ તો માંડ માંડ એ ગામમાંથી બહાર કાઢ્યું.
એમાં લઈ ગયા ખટારામાં નાખીને.
હા, એમાં ખટારામાં લઈ ગયા, અમેરિકાથી મગાવ્યું, અમેરિકાથી.
શું વાત કરો છો?
તો
એ આવા આવું હોય.
જામો પડ્યો. ખબર હવે આપણે
આ
એ પણ હોય ને,
તો
તમે જોયું હોય તો હોય, એ વાત છે, તમે જોયું હોય તો હોય.
પણ હોય ને. હા, અમારા ગામની વાત છે, અમારા ગામના પૂછજો છે.
એમ સારું.
હા, કે આવું કરે.
એટલે આવું તો કાંઈ હોતું હોય છે જગાભાઈ.
હોય જગાભાઈ આવું.
એટલે તારા 900 હેલિકોપ્ટર ઉતરે ધાનમાં તો અમારા 200 ફૂટનો અજગર નો આવે?
હા, લ્યો કા <laughs> આયા ને બીડીયામાં.
એટલે તું શું ફાંકા મારે? તારા તારા દાદાની ધોતી છે ધંધુકાથી ઓલા હુકમાં ભરે લાંબી થઈ તો અમારા 200 ફૂટનો અજગર નો આવે અને 150 વેલો ખટારો નો આવે?
આવે આવે આવે.
આવે આવે.
આવે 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 આવે.
એમ તો બધાયનું આવે પછી.
એટલે ભાઈ, મારા છોકરાને મેં લગ્ન કર્યા ને તો તમને કંકોત્રા, અત્યારે તો આપણા નવી મિત્રતા છે, તમને કંકોત્રા નતા અપાણા. પણ મેં આમ જો ગુજરાતના જેટલા કલાકાર છે ને બધાને બોલાયા હતા, બધાને બધા, એટલે નાનાથી માંડી
નગરાભાઈ. એટલે રવા દો ને હવે. હવે રવા દો ને, બહુ થાય હો, આમ જો.
ફાંકા નો મારો, ફાંકા નો મારો.
અને બધાને 2-2 લાખ રૂપિયા પારિતોષિક આપ્યું હતું, 2 લાખ રૂપિયા.
હવે રવા દો ને.
અબે સાલે.
અને ફાંકા જ મારો, લોટ નથી ઘરે ખાવા.
શું બધી બડાઈઓ ઠોકો છો તમે?
એટલે આ આયા ઈસાભાઈ.
ઈસાભાઈ.
આવો આવો આવો.
શું બધી બડાઈ ઠોકો? હું ક્યારનો સાંભળું છું, બોલો.
તમે આમને ચાલુ કર્યું તું.
એટલે ભાઈ, તે વાતો જેવી છે એવું એવું તો કેવું પડે.
આવા કાંઈ ફાકા હોતા છે? અરે પણ હું મારી હાયરીયામાં જોતો ને તે
હા.
આમાં કાંઈ ન
ત્યાં તો શું પછી
એ આને ચાલુ કર્યું.
કા બેહો ને.
એટલે આ ઈનું ઈ જ થયું. એટલે આ ઈનું ઈ.
બેહો બેહો.
ફાંકા જ મારતા હતા એ મને ખબર છે.